તો હું તારે કરવાનું છે બોલ.
તો હું એને શું કીધું છે?
તમે બે દેવા ગયા હતા પાઇપ ને ધોકો ને હું દેવા ગયા હતા તમે?
હા.
હે?
હા, ધોકો દેવા.
તો મિત્રો, બગદાણાની અંદર જે જયરાજ આહીર અને નવનીતભાઈનો જે સોશિયલ મીડિયાનો વિવાદ હતો તેમાં થયો સૌથી મોટો ખુલાસો. હા મિત્રો, જયરાજ આહિરે જે પણ કરાવ્યું છે તેની પાછળ સૌથી મોટો ખુલાસો થયો છે. તો મિત્રો, એક નવું કોલ રેકોર્ડિંગ અત્યારે વાયરલ થયું છે જેમાં સૌથી મોટો ખુલાસો છે. અને મિત્રો, નવનીતભાઈ જે આ વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છે તેમાં સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે જયરાજ આહિર વિરુદ્ધ. તો મિત્રો, શું ખરેખર હવે જયરાજ આહિરનું વરઘોડું નીકળશે? કેમ કે મિત્રો, જે સબૂત સબૂતની વાતો ચાલી રહી હતી અને જે શોધખોળ ચાલુ હતી સબૂતોની, એ સબૂત અત્યારે નવનીતભાઈના સામે આવી ગયા છે. અને મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે આ કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી બધું જ જે આખો બગદાણાનો વિવાદ છે તેનો ખુલાસો થઈ શકે છે. કેમ કે મિત્રો, ઘણા સમયથી જે અત્યારે બગદાણાની અંદર જે નવનીતભાઈ સાથે ઘટના બની એમાં માયાભાઈ આહિર અને જયરાજભાઈનો જ હાથ હતો એવું કહેવામાં આવતું હતું, પણ કોઈ સબૂત નહોતા. તો મિત્રો, અત્યારે જે કોલ રેકોર્ડિંગ છે જે સાંભળ્યા બાદ તમે લોકો પણ કહી શકશો કે ના, ખરેખર આની પાછળ આ લોકોનો જ હાથ હતો. કેમ કે મિત્રો, જે નવનીતભાઈ જે વ્યક્તિ સાથે વાત કરે છે એનું કોલ રેકોર્ડિંગ છે, એક બે મિનિટનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે ને એની અંદર જે જયરાજ આહિરને જે માણસો પહોંચ્યા હતા, જે માણસો દ્વારા જેમના હાથમાં જે લઈને ઘટના સ્થળે ગયા હતા એ બધો સબૂત આ ઓડિયો કોલ રેકોર્ડિંગની અંદર સાંભળવા મળી રહ્યું છે. અને મિત્રો, કહેવાય છે કે આની પાછળ ખરેખર જયરાજ આહિરનો જ હાથ છે એવું પણ કહી રહ્યા છે નવનીતભાઈ. તો મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તમને વિડીયોની અંદર એ કોલ રેકોર્ડિંગ સંભળાવીશ અને જે નવનીતભાઈ સાથે જે વ્યક્તિએ વાતચીત કરી છે એ પણ તમને ઓડિયો ક્લિપ સંભળાવવાનો છું. માટે વિડીયોની અંદર છેલ્લે બન્યા રહેજો અને ચેનલ પર પહેલી વાર તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે સૌથી પહેલાં વાયરલ ટોપિકના વિડીયો આપણી ચેનલની અંદર જોવા મળી રહેશે. પણ મિત્રો, વાત કરીએ કે બગદાણાની અંદર વીસ દિવસથી જે વિવાદ ચાલી રહ્યો છે જયરાજ આહિર અને નવનીતભાઈનો, જેમાં મિત્રો માયાભાઈનું નામ પણ આવ્યું હતું, એટલે કે માયાભાઈના દીકરા માયાભાઈએ માફી માંગ્યા બાદ જ આ બધો વિવાદ ચાલુ થયો હતો. પણ મિત્રો, અત્યારે આપણે વાત કરવાની છે કે આ વિવાદની અંદર સબૂત શું હાથ આવ્યા છે. તો મિત્રો, નવનીતભાઈએ એક ભાઈ સાથે વાતચીત કરી છે જેનું કોલ રેકોર્ડિંગ અત્યારે નવનીતભાઈએ બહાર આપ્યું છે, બહાર મૂક્યું છે, સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. જે મિત્રો ખરેખર આ સાબિત કરવા માગે છે કે જે આ કોલ રેકોર્ડિંગ સાંભળ્યા બાદ બધું જ પ્રૂફ જે આ વિવાદની ઘટના છે તે બધું સબૂત બહાર આવી શકે છે. કેમ કે મિત્રો, જે અત્યાર સુધી સબૂત નહોતા મળતા એ અત્યારે નવનીતભાઈએ આ કોલ રેકોર્ડિંગ મૂકી અને બધા સબૂત બહાર આપી દીધા છે. કેમ કે મિત્રો, આ કોલ રેકોર્ડિંગની અંદર એવી વાત કરવામાં આવે છે કે જેટલા પણ લોકો ગયા હતા, જે લઈને ગયા હતા, જે આ ઘટના બની હતી તે કેવી રીતે ઘટના બનીને કેવી રીતે આ બધું થયું તેનું બધું જ પ્રૂફ આ કોલ રેકોર્ડિંગની અંદર સાંભળવા મળે છે. તો મિત્રો, અત્યારે હું તમને કોલ રેકોર્ડિંગ સંભળાવું. બાકી હજુ સુધી જયરાજ આહિર કે માયાભાઈ આહિર સમક્ષ તેમના ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી અને મિત્રો, હજુ સુધી નવનીતભાઈને ન્યાય પણ મળ્યો નથી. પણ મિત્રો, આ કોલ રેકોર્ડિંગ સાંભળ્યા બાદ આમ લોકો, તમે લોકો પણ કહેશો કે ના, ખરેખર નવનીતભાઈ સાચા હતા. જે અત્યાર સુધી આ કેસની અંદર, આ વિવાદની અંદર નવનીતભાઈને ન્યાય નહોતો મળતો ને એ ક્યાંક ને ક્યાંક આ ન્યાય ન મળે કે આ બધું ખુલાસો ન થાય એ માટે દબાવવાની કોશિશ કરવામાં આવતી હતી. તો મિત્રો, અત્યારે જે કોલ રેકોર્ડિંગ વાયરલ થયેલું છે નવનીતભાઈને જે વ્યક્તિ સાથેનું, એ કોલ રેકોર્ડિંગ સાંભળો અને આ વિશે આ કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમે જ કમેન્ટ કરીને કહો કે ખરેખર નવનીતભાઈ જે બોલી રહ્યા હતા તે સાચું હતું ને જયરાજભાઈ આહિર જ આ બધે પાછળ કરાવનાર માયાભાઈ આહિર અને જયરાજભાઈ આહિર જ છે, જે નવનીતભાઈ સાથે આખી ઘટના બની છે. તો અત્યારે જે કોલ રેકોર્ડિંગ વાયરલ થયેલું, કોલ રેકોર્ડિંગ સાંભળો અને આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. બાકી કોલ રેકોર્ડિંગ સાંભળો.
બોલો.
નવનીતભાઈ બોલો.
બોલો બોલો.
ઓલો મોટો આવ્યો હતો અહીંયા
હા
અને કે હું ને ઓલા બે ગયા હતા, ઉત્તમ બે.
હા, અત્યારે આવ્યો?
અત્યારની ઘડીક પહેલા આવ્યો હતો.
મેં કહું આવું. હા, હું ઘેરે.
તું ક્યાં છો? તો હું તારે કરવાનું છે બોલ.
તો હું એને શું કીધું છે?
તમે બે દેવા ગયા હતા પાઇપ ને ધોકો ને, હું દેવા ગયા હતા તમે?
હા
હે,
હા, ધોકો દેવા.
ક્યાં દેવા ગયા હતા?
ઓલા કાંટે
હા, અને કોણ આવ્યું છું લેવા?
લેવા તો ઓલા લોકો હતા, એ મને હું એને નતો ઓળખતો. મારી વાત સાંભળો, હું તમને આખું કહું.
હા, હું કે જે હોય સાચું કહેજે, ખોટું કોઈ વસ્તુ નહીં, બરોબર?
જો અમે નહીં, એક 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 શબ્દ ખોટો નહીં હોય એમાં કાકા.
પ્રેમથી. હા હા બોલ.
જો મેડિકલ હતા બરોબર,
હા
બસ સ્ટેન્ડમાં, ત્યાં ત્યાંથી બેઠા હતા અને માવાને એવું ખાતા હતા.
હા હા.